આજ રોજ આપણે આ દ્વારિકા ખાતે આહિરાણી મહારાસમાં કોઈ પણ જાતની મેડિકલ કે સર્જિકલ ઇમરજન્સી સર્જાય તો આપણી ગુજરાત આહિરની બધા ડૉક્ટર્સની ટીમ તૈયાર છે. એમાં બધી સ્પેશિયાલિટી લાઇક ઓર્થોપેડિક સર્જન, મેડિસિનની આખી ટીમ, સર્જરીની આખી ટીમ, પીડિયાટ્રિકની બધી ટીમ તૈયાર છે. એમાં મેડિકલ સ્ટાફ, પેરામેડિકલ સ્ટાફ, આપણા નર્સિંગના મિત્રો બધા હાજર છે. કોઈ પણ જાતની એવી ઇમરજન્સી થાય તો આપણે અહીં એમ્બ્યુલન્સની સુવિધા છે અને અહીંયા પ્રાથમિક સારવાર પણ થઈ જાય છે. અને આપણે એવું ધારીએ, ભગવાનને પ્રાર્થના કરીએ, દ્વારકાધીશને કે આવી કોઈ પણ તકલીફ ના થાય, પણ જો કોઈ પણ તકલીફ થાય તો આપણે બધી રીતના પહોંચી વળવા એકદમ સજ્જ છીએ. આઈસીયુ ઓન વ્હીલ એમ્બ્યુલન્સ છે. અહીંયા બે હોસ્પિટલ પણ આપણે સ્ટેન્ડ બાય રાખી છે અને બધા ડૉક્ટરની ટીમ 24/ અહીં હાજર જ છે. હા, અને આપણે બેકઅપ માટે ખંભાળિયા પણ પાંચેક હોસ્પિટલ જેવી બેકઅપમાં રાખી છે. કોઈ પણ એવી કન્ડિશન સર્જાય કે અહીંયાથી દર્દીને ત્યાં શિફ્ટ કરવું પડે તો, એટલે આપણે એકદમ એના માટે સજ્જ છીએ અને એકદમ સારું મેનેજમેન્ટ છે. ડૉક્ટર લોકોનો ખૂબ સપોર્ટ છે. ગુજરાતના બધા ડૉક્ટર્સ, ગાડા એટલે ગુજરાત આહિર ડૉક્ટર એસોસિએશનના બધા મેમ્બર્સ હાજર છે. એક બહુ જ ગૌરવ લેવાની વાત છે. આભાર.
હા, મને ઉલટીની તકલીફ હતી એટલે અહીંથી મેડિકલેથી દવા લઈ ડૉક્ટરે ટ્રીટમેન્ટ કરીને એમ્બ્યુલન્સની બધી સુવિધા સારી છે ને બધું ડૉક્ટરોની ને બધી બહુ સારું બધું છે ને દવા આપીને મને એકદમ રાહત છે ને બધા ડૉક્ટરનો સ્ટાફ બહુ સારો છે ને બધી સુવિધા, તમામ સુવિધા સારી છે ને એમ્બ્યુલન્સ ને બધી સારવાર સારી છે. જય મુરલીધર.
આહિરાણી મહારાસ અંતર્ગત આજે અહીંયા ગુજરાત આહિર ડૉક્ટર એસોસિએશન તરફથી મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ છે કે જેમાં આખા ગુજરાતના 150 જેટલા વિવિધ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની અહીંયા સેવા હાજર રાખેલી છે. લોકોનો જે ઉમટતો મેળો છે એમાં આશરે 2 લાખની આજુબાજુ સંખ્યા થયેલ હોય, જેમાં કાંઈ પણ મેડિકલ કેઝ્યુઅલ્ટી થાય તો એના માટે દરેક પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા રાખેલ છે, જેમાં હાજર સ્થળે જ વિવિધ પ્રકારના મશીનો જેમ કે ડિફેબ્રિલેટર, કાર્ડિયાક મોનિટર સાથે આઈસીયુ એમ્બ્યુલન્સ પણ હાજર રાખવામાં આવેલ છે. કોઈપણ જાતની કેઝ્યુઅલ્ટી થાય તો દરેક પ્રકારની વ્યવસ્થા સ્થળ ઉપર જ થાય. જેમ કે કોઈ પણ અઘરી બીમારી થાય, જેમ કે કોઈ પેશન્ટને ના કરે દ્વારકાધીશ, કોઈને કંઈ એટેક પણ આવી જાય તો પણ એની પણ વ્યવસ્થા અહીંયા રાખેલ છે. બસ આ સાથે હું મારા શબ્દોને વિરામ આપું છું. બહુ વિવિધ આયોજન કરવામાં આવેલ છે.
અખિલ ભારતીય આહિરાણી મહાસંગઠન દ્વારા જે ઐતિહાસિક ઘટના, જે ઐતિહાસિક ભાવ પ્રગટ કરવા માટે 23 અને 24 તારીખે જે આયોજન કરવામાં આવ્યું હતું, એમના આજના 23 તારીખના દિવસે બપોરે 1.5 લાખ જેવા લોકોએ મહાપ્રસાદી લીધી અને સાંજે આશરે 2.5 લાખ જેવા લોકો મહાપ્રસાદી લઈ રહ્યા છે. આ આહિર સમાજ માટે એક ઐતિહાસિક ઘટના છે અને આ ઐતિહાસિક ઘટના પાછળ જો કોઈ મુખ્ય ફાળો હોય તો એ આહિરાણીનો છે. અને આ આહિરાણીઓએ એકતાના પ્રતીક રૂપે આજે આહિરોને એક કર્યા છે. તમામ વાડાભેદ નાબૂદ કરી અને આહિરો બધા એક છે, આહિરો બધા એક લોહિયા છે એવો ભાવ પ્રગટ કર્યો છે. અને આ ઐતિહાસિક મહારાસ જે કાલે થવા જઈ રહ્યો છે એ પણ આહિર સમાજ માટે, દ્વારકાની ભૂમિ માટે અને અમારા માટે એક ગૌરવપૂર્ણ છે. અને દ્વારકાની આ પાવન ભૂમિને આહિરાણીઓએ ગોકુળમય બનાવી દીધી છે અને આ વૃંદાવન ધામ, નંદ ધામ ગોકુળમય બની ગયો છે. અને ખૂબ ખૂબ આ આહિરાણીઓને એ મારા તરફથી અને દ્વારકાના ગુજરાતના તમામ આહિરો તરફથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય મુરલીધર.
જય શ્રી કૃષ્ણભાઈ, જય દ્વારકાધીશ. આજે આપણે 23 અને 24 ડિસેમ્બર મહારાષ્ટ્રનું આયોજન થઈ રહ્યું છે, જ્યારે અખિલ ભારતીય આહીરાણી મહારાષ્ટ્ર દ્વારા જે બિઝનેસ એક્સપોનું થઈ ગયું છે, એમાં ઓપનિંગ સવારમાં કર્યું હતું અને તેમાં 60થી પ્લસ સ્ટોલ રાખ્યા હતા. ભરતકામ હતા, ગૂંથણકામ હતા, મોતીકામ, હેન્ડીક્રાફ્ટ, બધું ઘણી બધી વસ્તુના અલગ અલગ પ્રોડક્ટ આહિર સમાજની બહેન દીકરીઓ જે ઉદ્યોગ કરતી હતી કે જે પણ ઘર બેઠા કામ કરે છે એના માટે બહુ સરસ કર્યું છે અને બહુ ભવ્યમાં ભવ્ય આયોજન છે અને બહુ સારી એવી પબ્લિક પણ એને પ્રોત્સાહન કરે છે અને ખૂબ સારી પબ્લિક પણ અહીંયા લાભ લીધો. અને જેમાં સવારમાં બિઝનેસ એક્સપોના ઓપનિંગ ટાઈમે ભગાભાઈ બારડ, મુળુભાઈ કનોડિયા, લીરીબેન માડમ અને અખિલ ભારતીય આહિરાણીના મહારાષ્ટ્રની તમામ બહેનો સાથ સહકાર આપી અને સાથે રહ્યા હતા ઓપનિંગ ટાઈમે.
જય દ્વારકાધીશ. મથુરભાઈ બલદાણિયા. આજે ઇતિહાસ રચાઈ રહ્યો છે ત્યારે અખિલ ભારતીય આહીરાણી મહારાસ સંગઠન દ્વારા વિવિધ પ્રવૃત્તિઓના ભાગરૂપે મહારાષ્ટ્રનો વન ઓફ the parts એટલે બિઝનેસ એક્સપોનું આજે સવારે સમાજના શ્રેષ્ઠીઓ, કમિટીની બહેનોના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું અને આ બિઝનેસ એક્સપોની અંદર સમાજની, સમગ્ર ગુજરાતની અને દેશ વિદેશની જે અમારી આહિર સમાજની ઓળખ છે એ ઓળખ સમા ભાતીગળ વસ્ત્રો, ખાસ કચ્છી વર્કના વસ્ત્રો, આહિરના પરંપરાગત વસ્ત્રો અને ગાય આધારિત પ્રોડક્ટ્સ અને વિવિધ હર્બલ પ્રોડક્ટ્સ, સાથે સાથે લોકોમાં અવેરનેસ આવે એટલે સાયબર અવેરનેસનો પણ સ્ટોલ અને સમાજને સંગઠિત કરવા ધંધાકીય ક્ષેત્રે ખૂબ સમાજ આગળ વધે અને આહિર સમાજની બહેનો ગૃહ ઉદ્યોગથી લઈ અને પોતાનો ઉદ્યોગ વિશ્વ સુધી એક સંદેશ પહોંચાડે એવા ભાવ સાથે આ મહારાષ્ટ્રની સાથે સાથે આ બિઝનેસ એક્સપોનું પણ આયોજન કરવામાં આવ્યું. તેમાં અંદાજે 70થી 80 જેટલા અલગ અલગ જિલ્લાના બહેનો પોતાની કલા પ્રમાણે પોતાની વસ્તુઓ લઈ અને આ બિઝનેસ એક્સપોમાં ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે અને આહિર સમાજના ભાઈઓ બહેનો પણ આ બિઝનેસ એક્સપોની જે કોઈ પ્રોડક્ટ છે એ પ્રોડક્ટનો ઉત્સાહભેર ખરીદી કરી રહ્યા છે અને ઘર ઘર સુધી આહિરની સંસ્કૃતિનો સંદેશ આ બિઝનેસ એક્સપોના માધ્યમથી પહોંચે એના માટેનો એક નમ્ર પ્રયાસ કરી રહ્યો છે. અને આજે 23મી ડિસેમ્બરે સૌ આહિર સમાજના આ 37,000 જેટલી આહિરાણી બહેનો આવતીકાલે સવારે મહારાસ કરવાની છે, ત્યારે વિશ્વને શાંતિનો સંદેશ પણ આપશે. જય દ્વારકાધીશ.
હું આહિર અતુલ સોરઠિયા. આજે જે બિઝનેસ અમારા જે બહેનોએ, આહિરની જે બહેનોએ બિઝનેસ કર્યો છે ત્યારે એક કલાનો બિઝનેસ કર્યો છે. એમાં વિદેશથી પણ એક જાપાની ટેકનોલોજીની સાથે પણ સંકળાયેલા છે, વિદેશની વસ્તુ સાથે પણ સંકળાયેલા છે, એનો પણ બિઝનેસ કરે છે. ત્યારે ભરત ગૂંથણને લઈ, હાથ વસ્તુથી લઈ, બધી પ્રોડક્ટથી લઈ અને વિદેશી પ્રોડક્ટનો પણ અમારી આહિરની બહેનો જ્યારે બિઝનેસ કરે છે ત્યારે ખૂબ એક ગર્વની લાગણી અનુભવી કરીએ છીએ. અને આજે આ જે બહેનો જ્યારે બિઝનેસ કરે છે ત્યારે અન્ય બહેનો પણ આમાંથી એક ઓળખ મેળવશે અને અમારી જે બહેનો છે એ આવો એક બિઝનેસ કરતા થશે. જ્યારે અમારા ભાઈઓ છે વિદેશ સુધી બિઝનેસમાં પહોંચ્યા છે ત્યારે અમારી આહિરની બહેનો જ્યારે આવી રીતે એકાબીજાનો લાભ લઈ અને એકાબીજાની ઓળખથી વિદેશ સુધી બિઝનેસ પહોંચાડે એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના. જય મુરલીધર.